હેલો ગાઈસ,
કેમ છો બધા મજામાં? એમ પૂછી.
મજામાં.
જો પાણીની કેવી સગવડ, ફૂલ થઈ ગઈ ને સગવડ?
હોપ
જો ને આમાં જે જેવી ને ભરાઈ જાય ને.
હોપ.
જો આ તરફ ખોડિયાર માતાજીનું મંદિર છે. ખોડિયાર માતાજીના મંદિરના દર્શનનો વિડીયો પણ આમાં RC Gami ચેનલમાં અપલોડ કરેલો છે, જો કોઈને જોવો હોય તો. ને આ તરફ આવડ માતાજીનું મંદિર છે. આવડ માતાજીના મંદિરનો પણ મિત્રો વિડીયો એમાં અપલોડ કરેલો છે RC Gami ચેનલમાં, જે નવા મંદિર તરીકે એમાં થંબનેલ ફોટો રાખેલો છે. આવડ માતાજીના મંદિરનો વિડીયો પણ તેમાંથી જોઈ લેજો, RC Gami ચેનલમાં જ અપલોડ કરેલો છે. હા, આવતારી અમી આયા. હા, વાં તો પાણી ભરાઈ ગયું ને. તો ચાલો ફ્રેન્ડ, કેમ છો? RC Gami ચેનલમાં સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો કેમ છો બધા મજામાં? હું કે રામદેવ મજામાં ને?
મજામાં.
તો હવે મિત્રો રહેવાનું ઘર બદલાવી નાખ્યું. જો આ તરફ આવી ગયા. વાં અમારું જે મેન ઘર હતું ત્યાં પાણી ભરાઈ ગયું. આ વરસાદનું પાણી ભરાઈ ગયું એના લીધેથી અહીંયા આવી ગયા. જો ભાડે રૂમ લીધો. હા યાર, આમાં બ્લોગ બનાવવામાં ખર્ચો કેટલો બધો કરવો પડે. લાઈવમાં ભાડે રૂમ રાખવા પડે, જો પાણી ભરાઈ જાય તો રૂમ ભાડે રાખવો પડે. હમણાં ત્યાં રહેવા લાયક રહ્યું નથી. જે આગલો વ્લોગ તમને બતાવ્યો હતો તમને, એમાંથી તમે જોઈ લેજો, અને જોયો ન હોય તો પણ એમાં જોયો, હમણાં જ અપલોડ અપલોડિંગ કરેલો છે વિડીયો. જો આમ દેખાય ને આખો વિસ્તાર પાણીથી ભરપૂર થઈ ગયો. આ અમારા ગામનું તળાવ છે.
આખું તળાવ ભરાઈ ગયું. જો આ બાજુ વાડીઓમાંથી પાણી આવતું હોય, ઊંચેના વિસ્તારોમાંથી આવે તળાવમાં, ત્યાંથી આમ આમ સીધું ફુલિયાના હેઠેથી થાય, આમાં ભરાઈ જાય. હવે તો આ તળાવ પણ ઓવરફ્લો થઈ ગયું. હવે તો પેલી બાજુ માતાજીનું મંદિર છે, ખોડિયાર માતાજીનું, એ બાજુ પાણીનો નિકાસ રાખેલો છે. એક આ તરફ છે, સામેની તરફ જેવો મકાનો દેખાય ત્યાં પણ એક પાણીનો કાઢ રાખેલો છે. ને આ ભાઈબંધ પર આપણા દોસ્તાર પર જોઈ લઈ, આ પાણી કેટલું થાય હે? અહીંથી નીકળાઈ જાય ને સાઈડમાંથી, ક્યાંક ડૂબાડી દે ને હો. પાણીમાં જો ઓસીતાનો ખાડો આવી ગયો તો ડૂબી જાય, તો બુડી જ જાય ને. આમાં તળાવના કાંઠા એક તો આમાં રહ્યો તમે જોતા, આમાં કોણ આવે તમારે વાવડ કાઢવા?
હાલો નહીં આવે. ઘરનો એટલો થોડું ગાડીઓ ચડીને જાય કઈ નીકળી જાય.
ઓહો, અહીંયા તમારે તો વાંધો નથી એટલામાં.
અત્યારમાં આવ્યું.
વાત અમારે તો ફૂલ ભરાઈ ગયું કોડા, આ કાંઈ પાણી કહેવાય તારે?
બરાબર.
એટલે એટલે આવી ગયું ગોઠને ગોઠને તો ફરિયામાં, મકાનમાં,
ફરી આમ હા.
રસ્તામાં એ લખમડાની દુકાન
હમ બધાયમાં. હા જો ને, જ્યાં જોઈને પાણી જ પાણી દેખાય.
હા યા કાઢીઓ રહ્યો ને રાજ્ય થોડોક છોડી આવે રે.
સોના કોણ જાય નહીં.
હમણાં ઓછું થઈ જાય પાણી.
પટિયારા બાદશાહ ન મેલો ને તો સારું.
બસ અમુક જ કરી
તો તું માર
લઈ જાઓ તો સાંજે હું બધા વરસાદ થઈ ઉડાય તો
કયો
જો આ બાજુ પણ
રામદેવ
તો હમો કરે ઓલી ગઈ
માતાજીનું મંદિર છે, આપણે ચામુંડા માતાજીનું મંદિર છે, તેમના પણ વ્લોગ
તૈયાર
બોલો.
અમારા RC Gami ચેનલમાં જોવા મળી જશે મિત્રો.
હા, એને જરાક આમ છાપું તારા
તૈયાર. સાપુ વાંધો નતો.
ચામુંડા માતાજીના મંદિરનું કામ હાલે એટલે થોડુંક અધૂરું છે, બાકી છે. આ વરસાદના લીધેથી હમણાં કામ બંધ રાખી દેવામાં આવ્યું હતું.
ગામમાં જાય બાપ બેલસ થઈ રીતે લોહી પી ગયો.
બેલસ થઈ ગયું ફોનમાં.
તો આ તો હાકાઈ કાઢ તો ખાવું છે ને.
ઓય નીકળી ગયો. હાલ
તમારે તો હાક મગવી લીધું હે કા?
હજુ ભાડે રૂમ લઈ લીધો મિત્રો. અને જરા કમેન્ટ કરજો કે આ ભાડાનો રૂમ કેવો લાગ્યો તમને. ભાડામાં તો મકાન માલિકને પૂછવું છે, બે ત્રણ હજાર કદાચ ભાડું લે રૂમનું. હા, ઘરે તો પાણી ભરાઈ ગયું એટલે હવે રૂમ ભાડે તો ગોતવો જ પડે. તો ચાલો મિત્રો, હવે બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ. જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. ફરી મળીએ પાછા નવા બ્લોગમાં. ને વિડીયામાં એક લાઈક આપી દેજો. જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને.